આગામી 48 કલાક માટે દેશવાસીઓ થઈ જજો તૈયાર. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયાથી લઈને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર વાવાઝોડાનું ભયંકર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. દરિયાની અંદર નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું ભયંકર જોરને દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારમાં લો પ્રેશરવાળી સિસ્ટમ ધીમે ધીમે ડિપ્રેશનના વિસ્તારોની અંદર પરિવર્તિત થતી જોવા મળી રહી છે. માલદીવ આજુબાજુના ક્ષેત્રથી લઈને મદુરાઈના વિસ્તારો ઉપર અત્યારે લો પ્રેશર સિસ્ટમનો ભયંકર ઘેરાવો મંડરાતો જોવા મળી રહ્યો છે. આમ હવે બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના ક્ષેત્રની અંદર એક સાથે બે બે ભયંકર સિસ્ટમો સક્રિય બનીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર વરસાદ અને માવઠાનો ભયંકર ખતરો વધારી રહેલી જોવા મળી રહી છે. હવે પછી આવનારી 48 કલાકમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુના ક્ષેત્રથી બેંગલુરુ, મદુરાઈના વિસ્તારથી શ્રીલંકાના વિસ્તારની અંદર માવઠું ભૂક્કા કાઢતું હોય તેમ કમોસમી વરસાદ વરસાવતું જોવા મળવાનું છે. ફરી એકવાર બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં નવા વાવાઝોડાનું તીવ્ર સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ ઓચિંતાના પલટાવ આવવાની સાથે હવે ફરી એકવાર આભ ફાટતું હોય તેમ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે વરસાદીય સિસ્ટમની ભયંકર ઘાતના ઘેરાવા ગુજરાતમાં તોફાની અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે નવા નવા યુસી એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાના ભયંકર ઘેરાવા સક્રિય બનીને વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો હવે કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી તોફાનીને ભયંકર વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ગુજરાત ઉપરથી ખેંચાયેલી જોવા મળી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર હવે પછી 48 કલાકની અંદર ઓચિંતાના કંઈક નવા જૂની થવાને લઈને મોટા એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. ઓમાનના તટીય વિસ્તારની અંદર પણ અત્યારે હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ સક્રિય બનીને ધીમે ધીમે પોતાની અસર અરબી સમુદ્રના માધ્યમ થકી ગુજરાતના વિસ્તાર ઉપર પણ આ હાઈ પ્રેશર સિસ્ટમની તીવ્ર અસર ગુજરાતમાં વધી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે અત્યારે તમે લાઈવ પણ જોઈ શકો છો, ઉત્તરીય ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભયંકર બરફ વર્ષાનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે, જેની અસરને લઈને લેહ લદાખના વિસ્તારથી લાહોર, હિમાલયના વિસ્તારથી લઈને અત્યારે કાશ્મીરના વિસ્તારની અંદર -15થી લઈને -20 ડિગ્રી સેલ્સિયસ ભયંકર તાપમાનની અંદર ઘટાડાની સાથે ભયંકર ઠંડી ઉત્તરીય ભારતના વિસ્તારોમાં પડી રહેલી જોવા મળી રહી છે. બરફ વર્ષાને લઈને ઉત્તર ભારતમાંથી ફૂંકાતા તોફાની પવનો હવે પછી દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતા જોવા મળી રહ્યા છે. આમ હવે તોફાની પવનોની તીવ્રતાની અસરોને લઈને ગ્વાલિયર, અલાહાબાદ, રાજસ્થાનની અંદર જોધપુર, નવી દિલ્હીના વિસ્તારથી ગુજરાતના હવામાનની અંદર પણ પલટાવ આવવાની સાથે ઠંડીના પ્રમાણમાં ભયંકર વધારો થતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમના ભયંકર ઝુંડના ઘેરાવા મંડરાતા જોવા મળી રહ્યા છે અને આ સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમનું તોફાની જોર વધતું હોય તેમ બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના તટીય વિસ્તાર સુધી આ બંને સિસ્ટમોની તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે, જેને લઈને બંગાળની ખાડીને અરબી સમુદ્રના ક્ષેત્રની અંદર 80થી લઈને 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે. જો કે હવે પછી ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તાર અને અરબી સમુદ્રના વિસ્તારમાંથી આગળ વધી રહેલા ભેજયુક્ત પવનો ગુજરાતની અંદર ગતિ કરતા હોવાને લઈને ગુજરાતની અંદર પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ગુજરાતના વિસ્તારની અંદર પણ ઠંડો અને ભેજયુક્ત પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર મેઘરાજાએ વિરામ લીધા બાદ હવે શિયર ઝોનનું તીવ્ર દબાણ ગુજરાત ઉપર વધી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર આપણે જો ટેમ્પરેચરની માહિતી મેળવીએ તો ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં 13 ડિગ્રીથી 15 ડિગ્રી સેલ્સિયસ સુધીનું સૌથી ઓછું તાપમાન જોવા મળી રહ્યું છે અને બપોર દરમિયાન ગુજરાતમાં હળવી ગરમી પડતી હોય તેમ ગુજરાતની અંદર 22 ડિગ્રીથી 27 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભર શિયાળા દરમિયાન ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ઠંડી, તો ગુજરાતમાં બપોર દરમિયાન ગરમી અને બફારાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. આ બધાની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર હવે પછી આગામી 7 દિવસોની અંદર માવઠું, બંગાળની ખાડીના દરિયામાં બની રહેલા નવા નવા વાવાઝોડા અને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી લો પ્રેશર સિસ્ટમની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવની આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી બંગાળની ખાડીની અરબી સમુદ્રના વિસ્તારની અંદર કેવી હલચલો જોવા મળી રહી છે, કયા કયા વિસ્તારોની અંદર સિસ્ટમનું દબાણ, સિસ્ટમનું જોર કેવું જોવા મળી રહ્યું છે અને અત્યારે સિસ્ટમ ક્યાં પહોંચી છે અને હવે પછી સિસ્ટમ કઈ દિશાઓ તરફ ગતિ કરશે, સાથે સાથે સિસ્ટમનો ઘેરાવો કયા કયા વિસ્તાર સુધી લંબાયેલો છે અને કયા કયા વિસ્તારની અંદર સિસ્ટમની તોફાની અસરો જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ વિગત આપણે મેળવવાના છીએ. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં તોફાની હલચલ સક્રિય બનવાને લઈને નવી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. અત્યારે બંગાળની ખાડીના વિસ્તારમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનીને સાઉથ વેસ્ટ બંગાળની ખાડીના વિસ્તાર અને દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારની અંદર ભયંકર દબાણ વધતું હોય તેમ 3.1 કિલોમીટર દરિયાના લેવલથી ઉપરના વિસ્તારોની અંદર ભયંકર સંક્રમણ ફેલાઈ રહેલું જોવા મળી રહ્યું છે. એટલે કે અત્યારે દરિયાની સપાટીથી આ સંપૂર્ણ વિસ્તારની અંદર નવા યુસીએ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનું ઘેરાવો સક્રિય બનીને દરિયાની 3.1 કિલોમીટર સપાટી ઉપર સતત જોર બંગાળની ખાડીના વિસ્તારની અંદર વધી રહ્યું છે તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને સિસ્ટમનું દબાણ વધવાને લઈને અત્યારે શ્રીલંકાના વિસ્તારથી લઈને ચેન્નઈના વિસ્તારની અંદર, કેરળ તામિલનાડુના વિસ્તારથી વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર, ભુવનેશ્વરના સંપૂર્ણ વિસ્તારની અંદર આ સિસ્ટમની ભયંકર અસરો વધી રહી છે તેવી પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનવાને લઈને હવે પછીની આવનારી 48 કલાકની અંદર બંગાળની ખાડીના દરિયાની અંદર કંઈક નવાજૂની થવાને લઈને, સિસ્ટમ તીવ્ર બનવાને લઈને હવે મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે અત્યારે અરબી સમુદ્રના તટીય વિસ્તારોની અંદર પણ નવું લો પ્રેશર એરિયા સક્રિય બનીને તોફાની જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો, અત્યારે લો પ્રેશર એરિયા દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તાર, જેમાં લક્ષદ્વીપ આજુબાજુના ક્ષેત્રથી લઈને માલદીવ આજુબાજુના વિસ્તારોની અંદર પણ તોફાન દર્શાવતું જોવા મળી રહ્યું છે. અને અત્યારે દરિયાની સપાટીથી આ અત્યારે જે અત્યારે લો પ્રેશર સક્રિય બન્યું છે દરિયાની અંદર 5.9 કિલોમીટર એરિયાની અંદર, એટલે કે આ સંપૂર્ણ એરિયાની અંદર પોતાનો સાયક્લોનિક સિસ્ટમનો ભયંકર ઘેરાવો મંડરાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ તીવ્ર બનીને અસર દર્શાવશે તેમ તેમ માલદીવના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લક્ષદ્વીપના વિસ્તારોની અંદર તોફાન સક્રિય બનતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર માવઠાનું તીવ્ર દબાણ વધવાની સાથે સક્રિય બનતી આ લો પ્રેશરવાળી સિસ્ટમ ભયંકર અસર દર્શાવતી જોવા મળવાની છે. આમ હવે બંગાળની ખાડીને અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર નવી નવી હલચલો સક્રિય બનીને વરસાદ અને વાવાઝોડાનું તીવ્ર અને મોટું સંકટ આ સંપૂર્ણ વિસ્તારો ઉપર મંડરાતું જોવા મળી શકે છે.
જી હા દર્શક મિત્રો, તમે અલગ અલગ વરસાદીય મોડલોની અંદર પણ મોટા પલટાવ આવી રહેલા જોઈ શકો છો. ખાસ કરીને બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમના ઘેરાવાની સાથે વરસાદનું તોફાની દબાણને ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયામાંથી અને બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમ અત્યારે દરિયાઈ કાંઠાના તટીય અનેક રાજ્યની અંદર તોફાન મચાવી રહેલી જોવા મળી રહી છે. ઓમાનનો વિસ્તાર, ઈરાનના વિસ્તાર, પાકિસ્તાનના વિસ્તાર અને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી તોફાની પવનો દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર આવનારી 48 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ જોવા મળવાના છે. સાથે સાથે વરસાદીય સિસ્ટમનો પટ્ટો પણ તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે લંબાયેલો જોવા મળી રહ્યો છે. આમ હવે પછી ગુજરાતની અંદર માવઠાનું ફરી એકવાર તોફાન વધતું જોવા મળવાનું છે. તમે અત્યારે દરિયાની અંદર જોઈ શકો છો, એક સાથે આ બંને સિસ્ટમો તોફાન સ્વરૂપે દરિયાની અંદર આગળ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમો આગળ વધી રહી છે તેમ તેમ અત્યારે દક્ષિણીય ભારતના તટીય રાજ્યની અંદર, જેમાં શ્રીલંકાના વિસ્તારથી લઈને મદુરાઈના વિસ્તારની અંદર, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદના વિસ્તારથી મદુરાઈના ક્ષેત્રની અંદર માવઠું રીતસરનું ભૂક્કા બોલાવતું હોય તેમ અત્યારે ભારે વરસાદ વરસાવી રહેલું જોવા મળી રહ્યું છે. અને ગુજરાત રાજ્યની અંદર પણ હવે પછી આગામી 7 દિવસોની અંદર હવામાનની અંદર કંઈક નવા જૂની થવાને લઈને રીતસરની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, બંગાળની ખાડીમાં તોફાની ખુખાર અને અતિ ભયંકર નવી સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ખતરનાક નવી સિસ્ટમ સક્રિય બનવાને લઈને હવે પછી કયા કયા રાજ્યની અંદર વરસાદ તૂટી પડશે જેની તાજી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે કયા કયા વિસ્તારોની અંદર હવે પછી વાવાઝોડાનું સંકટ મંડરાઈ રહ્યું છે જે અંગે પણ સવિસ્તૃત માહિતી જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવી સિસ્ટમનું પરિભ્રમણ જોર પકડી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયાની અંદર પણ લો પ્રેશર વાળી સિસ્ટમ ઘાતક સ્વરૂપ ધારણ કરતી જોવા મળી રહી છે. અરબી સમુદ્રને બંગાળની ખાડીના વિસ્તારમાં નવી નવી સિસ્ટમના ઘેરાવા બની રહ્યા છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર અત્યારે માવઠું રીતસરનું ભૂક્કા બોલાવી રહેલું જોવા મળી રહ્યું છે. ખાસ જાણી લેજો, ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી દ્વારા દેશના હવામાનને લઈને ગંભીર ચેતવણીઓ જાહેર કરવામાં આવી છે. બંગાળની ખાડીની અંદર સર્જાઈ રહેલું એક નવું લો પ્રેશર, જે અત્યારે હાલ નીચા દબાણનું ક્ષેત્ર છે, જે આગામી દિવસોમાં એક શક્તિશાળીથી લઈને ખતરનાક સિસ્ટમની અંદર પરિવર્તિત થવાની પ્રબળ શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે.
આ કુદરતી ફેરફારના કારણે દક્ષિણીય ભારતના અનેક રાજ્યની અંદર ભારે વરસાદ અને તોફાની પવનો ફૂંકાવાની સાથે હવે પછી હાઈ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. એક તરફ વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે, તો બીજી તરફ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં હાડ થીજવતી અત્યારે શીતલહેર ફેલાતી હોય તેમ અનેક વિસ્તારોમાં ભયંકર ઠંડીનું પ્રમાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારમાં હવાના હળવા દબાણ અને નીચા દબાણનું ક્ષેત્ર સક્રિય બનીને ભયંકર જોરને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે દરિયાઈ કાંઠાના શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, કેરળ, તામિલનાડુ, કેરળના વિસ્તારથી આંધ્રપ્રદેશ, ભુવનેશ્વરના વિસ્તારની અંદર તોફાની પવનો દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ખાસ જાણી લેજો, હવે પછી ડબલ અટેકનો ખતરો જોવા મળવાનો છે. એક સાથે બે બે સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. દક્ષિણ ભારત અને તેના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર હવામાનની અંદર ધીમે ધીમે બિહામણું હવામાન બનતું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલની અંદર બે અલગ અલગ સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી રહી છે. પ્રથમ સિસ્ટમ જે હાલ કોમોરિન વિસ્તાર ઉપર હતી તે હવે આગળ વધીને લક્ષદ્વીપ અને માલદીવના વિસ્તારોની અંદર આગળ વધીને અસર દર્શાવતી જોવા મળી રહી છે. હવે પછીની આગામી 24 કલાકની અંદર તે પશ્ચિમથી લઈને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે. આ ચક્રવાતી પરિભ્રમણ મધ્યથી લઈને ઉષ્ણકટિબંધીય સ્તર સુધી સક્રિય હોવાના કારણે વિનાશક અસર દર્શાવતું જોવા મળવાનું છે. તો બીજી તરફ દક્ષિણથી લઈને દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી તરફ એક અત્યારે અન્ય સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનીને જોર દર્શાવતું જોવા મળી શકે છે, જેના કારણે પરિસ્થિતિ વધુ જટિલ બનતી હોય તેમ અનેક વિસ્તારોની અંદર અત્યારે આ નવી સિસ્ટમનું દબાણ વધતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર હવે પછી વીજળીના કડાકા ભડાકા સાથે આવનારી 48 કલાક ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. અનેક વિસ્તારોની અંદર વૃક્ષો રોડ રસ્તા ઉપર ધરાશય થતા જોવા મળી શકે છે. સાથે સાથે તારીખો પણ જાહેર કરવામાં આવી છે. 22થી લઈને 24 નવેમ્બરની અંદર અત્યંત ભારે રહેવા અંગે મોટી ચેતવણીઓ દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંતોના મતે સૌથી મોટો ખતરો 22 નવેમ્બરની આસપાસ અત્યારે જે નવી સિસ્ટમ સક્રિય બની રહી છે, જેના કારણે 22થી 24 નવેમ્બર દરમિયાન સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે, જેની અસરને લઈને દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીમાં એક નવું લો પ્રેશર બનશે, જે આગામી 24 નવેમ્બર સુધી ડિપ્રેશનની અંદર ફેરવાશે. ત્યારબાદ આગામી 48 કલાકની અંદર તાકાતવર સિસ્ટમ બનીને બંગાળથી લઈને પશ્ચિમ બંગાળ ખાડી તરફ આ સિસ્ટમ આગળ વધશે, જે દરિયાની અંદર અનેક વિસ્તારોની અંદર જોખમી સાબિત બનતી જોવા મળવાની છે. તમે જોઈ શકો છો, જેમ જેમ સિસ્ટમ મજબૂત બનીને આગળ વધી રહી છે તેમ તેમ દરિયાની અંદર તોફાન વધવાની સાથે અત્યારે ભયંકર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. જી દર્શક મિત્રો, ખાસ જાણી લેજો કયા કયા રાજ્યની અંદર ભારે વરસાદનું રેડ અને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બની રહેલી આ બંને સિસ્ટમની અસરને લઈને અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, જેમાં ખાસ કરીને તામિલનાડુના વિસ્તારની અંદર આજથી લઈને 25 નવેમ્બર દરમિયાન ભારેથી લઈને અતિભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. તો કેરળના ક્ષેત્રથી માહેના વિસ્તારની અંદર પણ આગામી 48 કલાકની અંદર હવામાન ખૂબ ખરાબ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. લક્ષદ્વીપના ક્ષેત્રની અંદર પણ 21 તારીખથી 24 નવેમ્બર સુધી ગંભીર હવામાનની ચેતવણી દર્શાવવામાં આવી છે. આંધ્રપ્રદેશના ક્ષેત્રથી લઈને અંદમાન નિકોબારના વિસ્તારની અંદર અત્યારે દરિયાઈ કાંઠાના આંધ્રપ્રદેશના વિસ્તારથી યામન, રાયલસીમાના વિસ્તારથી અંદમાન નિકોબાર ટાપુ ઉપર આજથી લઈને 23 નવેમ્બર સુધી ભારે વરસાદ ખાબકવાની શક્યતા દર્શાવવામાં આવી છે. 21 નવેમ્બરે અંદમાનની અંદર ધોધમાર વરસાદ વરસવાની પણ નવી નકોર અને તાજી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તો ખાસ કરીને માછીમારોને પણ મોટી ચેતવણી અને કોલ્ડ વેવની અસરને લઈને ખાસ અત્યારે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સમુદ્રની અંદર તોફાની હલચલ જોવા મળી રહી છે, જેના કારણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર માછીમારોને આજથી લઈને 24 નવેમ્બર સુધી દરિયો ન ખેડવા જવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે, જેના કારણે અત્યારે દરિયાની અંદર પણ તોફાની પવનોની તીવ્રતાની અંદર ભયંકર ખતરો વધતો જોવા મળી રહ્યો છે. બીજી તરફ તાપમાનની જો વાત કરીએ તો ગુજરાતના ક્ષેત્રથી લઈને મહારાષ્ટ્ર અને મધ્ય ભારતના વિસ્તારની અંદર લઘુત્તમ તાપમાનની અંદર કોઈ મોટા પ્રમાણની અંદર ફેરફાર જોવા મળી શકે છે. 20 અને 21 નવેમ્બરના રોજ પશ્ચિમથી લઈને પૂર્વ મધ્યપ્રદેશ, મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારથી તેલંગાણાના કેટલાક ભાગોની અંદર કાતિલ ઠંડી અને હવે પછી કોલ્ડ વેવ વધવાને લઈને પણ મોટી આગાહી દર્શાવવામાં આવી છે.